આપણે અત્યારે ઊભા છીએ. ગામ તમારું કયું?
કટારિયા.
કટારિયા.
હમ.
તો તમે આ જીરું વાવ્યું છે, કઈ વેરાયટી વાવી છે?
સમૃદ્ધ બસો બાવીસ.
કયું?
સમૃદ્ધ બસો બાવીસ.
એટલે આ તમારા હાથમાં રહે એ જ, બરોબર.
વાહ, હા, એ
તો હવે આમાં તમને શું લાગે છે આ વેરાયટીમાં કે તમે વીઘે કેટલું વાવ્યું છે?
જીરું
પહેલાં વીઘે બે કિલો આપણે વાવ્યું છે.
વીઘે બે કિલો. હમ.
અને ઉગવામાં કેવું છે આપણે?
ઉગવામાં સરસ રીતે ઉગી ગયું, બધે બધે દાણા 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 ઉગી ગયો.
દાણે દાણો. અને કે તો અને કેટલા દિવસમાં આપણે ઉગ્યું?
આઠ અઠવાડિયામાં ઉગી ગયું.
અઠવાડિયામાં ઉગી ગયું. જ્યારે બીજે બીજા જીરામાં થોડી વાર લાગે, બરોબર.
અને બાકી થોડી વાર લાગે.
અને આ જીરામાં તમને ઉગવામાં સારું લાગ્યું અને દાણે દાણો ઉગી ગયો અને વીઘે બે કિલો જ વાવવાનું થયું, બરોબર ને?
હમ. હા હા
જ્યારે બીજી બીજું જે બિયારણ તમે જે વાવ્યું છે તો એમાં અને આમાં તમને શું ફેર લાગે છે?
હા. એમાં આમાં આમાં રહ્યું ને દાણા વધારે બેઠા છે અને એમાં ઓછા બેઠા છે, અને આ જલ્દી ઉગી ગયું, એમાં વાર લાગી ગઈ ઉગવામાં.
બરોબર. અને ભાવમાં પણ સરખો કેટલો ભાવ?
ભાવમાં પણ ફેર હતો.
બસો પાંચસો રૂપિયાનો,
ના, એમ તો બે હજાર રૂપિયા જેવો ફેર હતો.
બે હજાર રૂપિયા જેવો ફેર છે વીસ કિલો એ, બરોબર.
હા, બે હજારનો ફેર હતો વીસ કિલો.
આના બે બે હજાર ઓછા, એના બે હજાર વધારે, પણ તોય એનાથી આ વેરાયટી સારી છે.
બે હજાર વધારે. સારી છે.
તો આપણે સારા ખેડૂતને વાવવાની ભલામણ કરી શકીએ કે ન કરી શકીએ?
હા હા, કરી શકીએ, કરી શકીએ.
કરી શકીએ, બરોબર. અને બીજું કે આમાં દાણાની સંખ્યા, પછી ચરમી આવવાનું ને કેવું પ્રમાણ રહે?
ચરમી તો ઓછી આવે છે સાવ, અત્યારે તો સાવ છે જ નહીં.
હા હા, બીજામાં છે, બરોબર.
બીજામાં થોડીક છે.
તો આપણે બીજા ખેડૂતને આ ભલામણ કરીએ કઈ ને?
કરી શકાય.
કયું? આ બસો સમૃદ્ધ બસો બાવીસ આ વેરાયટી સારી છે, ખેડૂતો એવું કહે છે.
સમૃદ્ધ બસો બાવીસ.
ઉગવામાં દાણે દાણો ઉગી ગયેલો છે અને બીજું રોગ જીવાત પણ પ્રમાણ ઓછું આવે છે, બરોબર.
હમ.
ચાલો, ઓકે, thank you.